કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. સરસ મજાનું ફૂલ. આપણે આજે શેના વિશે શીખવાનું છે? કપડાં વિશે. હાલો, હવે હું જેને ઊભા કરીને પૂછું ને એ જ મને જવાબ આપશે. જીનલબેન, ઊભા થાવ તો. જીનલબેન, શિયાળો આવે ને, શિયાળામાં કેવા કપડાં પહેરવાના? બોલો જોઈ.
ગરમ.
ગરમ કપડાં. શું શું પહેરીએ પછી?
સાલ.
શાલ ઓઢીએ, હા. ટોપી.
ટોપી.
હા. સ્વેટર, હા.
સ્વેટર. ગરમ મોજા.
મોજા, વાહ, વેરી ગુડ. બેહી જાઓ. હાલો તક્ષભાઈ, તમે ઊભા થાવ હવે. ઉનાળામાં ગરમી થતી હોય ને, અદકવાર ઉનાળામાં ગરમી થતી હોય ને, તો આપણે કેવા કપડાં પહેરવાના? કેવા પહેરવાના ઉનાળામાં? કેવા કપડાં? સુતરાઉ કપડાં પહેરવાના. આછા કપડાં, સુતરાઉ કપડાં એ પહેરીએ ને એમાં ગરમી ના થાય. શું થાય? ના થાય. હા હા. હાલો વિવેકભાઈ, તમે આવો હવે. વિવેક, વિવેકભાઈ, હા, પણ અહીંયા આવ, ઉપર વચ્ચે આવ. હા, પણ ચોમાસામાં વરસાદ આવતો હોય ને તો આપણે શું પહેરવું પડે વરસાદનો?
રેનકોટ.
રેઇનકોટ પહેરવાનો. શું પહેરવાનો? એટલે આપણે પલળીએ નહીં, ભીંજાય નહીં. હા, તાળી વગાડો, ઉપર તાળી વગાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર,
વીસ.